કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સ અને બીપીપી યુનિવર્સિટી અંગે નોલેજ સેમિનાર યોજાયો, જેમાં બીપીપી યુનિવર્સિટીના પ્રતિનિધિ વડા શ્રી ડેરલ કોનેલ ચેવ અને તરનજીત સિંઘ હાજર રહ્યા હતા. બીપીપી યુનિવર્સિટીના પ્રતિનિધિ શ્રી ડેરલ કોનેલ ચેવ અને તરનજીત સિંઘે કરિયર ક્રાફ્ટના સેન્ટર પર વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પત્રકાર પરિષદને સંબોધતા કેરિયર ક્રાફ્ટના ડાયરેક્ટર પિકલ પટેલે જણાવ્યું હતું કે બીપીપી યુનિવર્સિટી એ યુકેની એક અગ્રણી યુનિવર્સિટી છે. અમને તેમને આવકારતા ખૂબ જ આનંદ થાય છે. કેરિયર ક્રાફ્ટ સાથે સામાજિક કાર્યોમાં પણ સંકળાયેલું છે. કોરોના સમયમાં માતા પિતા ગુમાવનાર 100થી વધુ વિદ્યાર્થીઓને પૂરા અભ્યાસની જવાબદારી ઉપાડી છે. ભવિષ્યમાં પણ આવા વિદ્યાર્થીઓની મદદ માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સના ડાયરેક્ટર પિકલ પટેલે છેલ્લા 13 વર્ષથી હજારો વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક ભાગ્યને ઘડવામાં મદદ કરી છે. દેશભરમાં 15 શાખા અને વિઝા એપ્લિકેશનમાં 25,000થી વધારે સફળતા સાથે ટ્રિપલ સી તમારા વિદેશ અભ્યાસના વિશ્વસનીય ભાગીદાર તરીકે ઊભું છે. 13 વર્ષના અનુભવ સાથે ટ્રિપલ સી પાસે છે એક્સપર્ટ કાઉન્સિલર, વિઝા ઇન્ટરવ્યૂ ડિપાર્ટમેન્ટની ટીમ, જે તમારા સપનાને સાકાર કરશે. યુનિવર્સિટી પસંદગીથી લઈને પ્રવેશ સહાય, સ્કોલરશીપ અને પોસ્ટ લેન્ડિંગ સપોર્ટ સુધી ટ્રિપલ સી તમારી સાથે રહેશે. યુકેમાં તમારા ઉચ્ચ શિક્ષણ સાથે તમારા ભવિષ્યને આગળ વધારો. યુકેમાં મળશે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીમાં અભ્યાસનો મોકો, જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક વર્ષમાં તમે પૂરો કરશો. ત્યારબાદ તમે 2 વર્ષના પીએસડબલ્યુ વિઝા એપ્લાય કરી શકો છો. ફક્ત 13 લાખ રૂપિયા ફીથી પણ તમે એડમિશન લઈ શકો છો, એ પણ આઈઈએલટીએસ અને પીટીઈ વગર. UK તમારી કારકિર્દી આજે જ બનાવો. આજે જ છલાંગ લગાવો. આજે જ કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સનો સંપર્ક કરો. તેમના નિષ્ણાંત માર્ગદર્શનને તમારા શૈક્ષણિક સફળતાના માર્ગને પ્રકાશિત કરવા દો. ચાલો, સાથે મળી તમારા ભવિષ્યને આગળ વધારીએ.
મને આ ઇન્ડસ્ટ્રીમાં 13 વર્ષ થયા. છેલ્લા 13 વર્ષથી અમે લોકો જે પણ સ્ટુડન્ટ્સ ફોરેન ભણવા જવા માંગે છે, specially UK, US, Australia, New Zealand, Canada, એમને સપોર્ટ કરીએ છીએ. અમે લોકો એક પણ રૂપિયો કન્સલ્ટન્સી ચાર્જ કર્યા વગર પાંચેય કન્ટ્રીમાં પ્રોસેસ કરીએ છીએ. ઇન્ડિયામાં એકમાત્ર કન્સલ્ટન્સી એવી છે જે યુએસમાં પણ કન્સલ્ટન્સી ચાર્જ નથી કરતી. પ્લસ અમે લોકો સ્ટુડન્ટ્સને દરેક રીતે હેલ્પ કરવાનો ટ્રાય કરીએ છીએ. અહીંયાથી એડમિશન, વિઝા, પ્લસ ત્યાં ઉતર્યા પછીનો પણ હાઈએસ્ટ સ્કોલરશિપ માટે એમને સપોર્ટ કરીએ છીએ. અમારો વિઝા સક્સેસ રેટ ઘણો જ સારો છે દરેક કન્ટ્રી માટે. UK માટે ઓલમોસ્ટ અમારો વિઝા સક્સેસ રેટ 100% છે. અમે લોકો બીપીપી યુનિવર્સિટીના એક્સક્લુઝિવ પાર્ટનર છે ઇન્ડિયામાં gujarat અને મહારાષ્ટ્ર માટે. બીપીપીમાં આખા વર્લ્ડમાંથી જે પણ સ્ટુડન્ટ્સ આવે છે, એમાંથી સૌથી વધારે students as a career craft consultants અમે લોકો મોકલેલા છે અને આગળ પણ અમે લોકો બીપીપીમાં ઘણા સ્ટુડન્ટ્સ મોકલતા રહીશું અને સ્ટુડન્ટ્સને સપોર્ટ કરતા રહીશું.
Hello, everybody. My name is Daryl Chu. I'm from the International Student Recruitment Department at BPP University. At BPP University, we believe in building careers through education. We have professionals teaching professionals. So what that means is that we have tutors who have been in working experience for at least 5 years, who have master's degrees, who are looking to teach our students specifically with examples from real life experience. So we have three schools at BPP University. We've got our business school, our law school, and our School of Nursing. So our business school by far is the biggest school at our university. We teach digital marketing, project management, and data analytics. We also have our engineering management program, which is increasingly getting very much popular. At our School of Law, we've got our barrister and solicitors courses, which is incredibly popular in the UK and Europe. We have a split profession here in the UK where barristers go to the courts and solicitors have different sorts of clients in law firms. So we're very proud to be here in India, especially in the state of Gujarat, and we're very much looking forward to coming back more and more. Thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.